સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા તમામ કર્મચારી ભાઈ બહેનો જોગ આ વીડિયો મારફત આપ સૌને એક સંદેશો આપી રહ્યા છીએ. આપ સૌ જાણો છો તેમ સોળમી તારીખે સમૂહ લગ્નનો એક કાર્યક્રમ ખૂબ મોટા પાયે એનું આયોજન થયું છે. આપણા અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ દ્વારા અને આપણા સુરત મહાનગરપાલિકાના બીજા યુનિયનો પણ આ કાર્યક્રમમાં સાથ અને સહકાર આપી રહ્યા છે. તો એની પૂર્વ તૈયારી અહીં ચાલી રહી છે, ત્યારે આ તકે અહીં ઘણા બધા યુનિયનના આપણા હોદ્દેદારો અમે સૌ ભેગા થયા છીએ, એટલે અહીંથી આ જગ્યાએથી એક સંદેશો અમે આપવા માંગીએ છીએ. તમામ કર્મચારી ભાઈ બહેનોને જણાવીએ છીએ કે સુરત મહાનગરપાલિકામાં આપણા તમામ માન્ય યુનિયનોએ આપણા ઘણા બધા પ્રશ્નોની રજૂઆત કરેલી છે, પરંતુ એમાંના મોટાભાગના પ્રશ્નોનું નિરાકરણ હજી આવ્યું નથી. બે મુખ્ય ખાલી મુદ્દાની વાત કહીશ કે એક તો રહેમ રાહે નોકરી આપવાનું છેલ્લા એક વર્ષથી અટકાવી દેવામાં આવ્યું છે. જે આપણા કામદાર ભાઈ બહેનો સ્વૈચ્છિક રાજીનામું આપી અને એમના આશ્રિતોને નોકરી આપતા હતા, એ પણ છેલ્લા એક વર્ષથી અટકાવી દેવામાં આવ્યું છે. અને આપણા આરોગ્ય ખાતું, વહીવટી ખાતું વિભાગ અને ટેકનિકલ ખાતામાં અને બીજા જે કોઈ ખાતાઓ છે એ તમામ ખાતાઓમાં ખૂબ મોટી સંખ્યામાં જગ્યાઓ ખાલી છે. અને એની સાથે સાથે આ ત્રણે ત્રણ વિભાગના ઘણા બધા ખાતાઓમાં પ્રમોશન આપવાના બાકી છે, એ પણ લાંબા સમયથી આપવામાં આવતા નથી. એ સિવાય પણ અનેક પ્રશ્નો છે જેની આપણે રજૂઆત કરી છે, એ આપણી વાત સાંભળવામાં આવતી નથી. એટલે સુરત મહાનગરપાલિકાના કમિશનર અને અધિકારીઓને, પદાધિકારીઓને આપણે સૌએ ભેગા મળીને એક સંદેશો આપવાનો છે, એક મેસેજ આપવાનો છે અને આપણી કર્મચારીઓની એક તાકાત બતાવવાનો સમય આવ્યો છે. અને આગામી તારીખ ચોવીસમી ફેબ્રુઆરીને સોમવારે બપોરે ત્રણ કલાકે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની ચોક બજાર સુરત ખાતે જે પ્રતિમા આવેલી છે ત્યાંથી આપણે સૌ ભેગા મળી એક રેલી કાઢીશું અને એ રેલી મુગલીસરા મુખ્ય કચેરી ખાતે આવશે, જ્યાં આપણે કમિશનરશ્રીને રજૂઆત કરીશું. સોમવારે આ મહામંડળના હોદ્દેદારોની અને જે તમામ યુનિયનના હોદ્દેદારો છે એમની સાથે એક મિટિંગ થવા જઈ રહી છે અને એમાં વધુ નિર્ણય અમે લેવાના છીએ. અને આપણે જે કોઈ નિર્ણય લઈશું કે જો સોમવારે એટલે કે ચોવીસમી તારીખે બપોર પછી દિન અડધાની રજા મૂકવાનું આવે, સીએલ મૂકવાની વાત આવે, તો પણ તમામ કર્મચારીઓ અને તમામ કામદાર ભાઈ બહેનો પોતાની અડધી સીએલનો ભોગ આપીને પણ આખી સુરત મહાનગરપાલિકા માત્ર ઇમરજન્સી જે ખાતાઓ અને ઇમરજન્સી જે કામગીરી છે એ સિવાયના તમામ ખાતાઓની કામગીરી આપણે બંધ કરાવવા ઈચ્છીએ છીએ. જેમાં હું ઈચ્છીશ કે તમામ આપણા કર્મચારીઓ અને કામદાર ભાઈ બહેનો સો ટકા હાજરી આપશે અને આ રેલીને સફળ બનાવશે એવી આ તકે હું આપણા સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ વતી હાર્દિક અપીલ કરું છું. અને એ રેલીને આપણે નામ આપી આપ્યું છે સુરત મહાનગરપાલિકા કામદાર સંઘર્ષ મહારેલી. સુરત મહાનગરપાલિકા કામદાર સંઘર્ષ મહારેલી એ નામ આપણે સાથે આપણે તમામ ખૂબ મોટી સંખ્યામાં જોડાઈશું અને આ મહાનગરપાલિકાના એક એક અધિકારીને બતાવી દઈશું કે કર્મચારીઓની, કામદારોની, સંગઠનની શું તાકાત છે. એ તાકાત આપણે બતાવવાનો હવે સમય આવી ગયો છે. એટલે સૌ આપણે એક સાથે જોરથી બોલીએ,
કામદાર એકતા જિંદાબાદ, કામદાર એકતા જિંદાબાદ. We want justice, we want justice, we want justice. આવાજ દો, આવાજ દો, આવાજ દો.
કર્મચારી મહામંડળ જિંદાબાદ.
કર્મચારી મહામંડળ જિંદાબાદ, કર્મચારી મહામંડળ જિંદાબાદ.
ઓકે.